મુંબઈની બહાર પહેલીવાર Indian Street Premier League season 3ની મેચો સુરતમાં યોજાશે. 9 જાન્યુઆરીથી 6 ફેબ્રુઆરી 2026 સુધીની આઈએસપીએલના ત્રીજા સેશનની મેચો સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમને ફાળવવામાં આવી છે. દેશનું પ્રતિનિધિત્વ કરતી આ ટીમ આ ભવ્ય સ્પર્ધામાં ભાગ લેશે. આ ભવ્ય સ્પર્ધા જાન્યુઆરી 2026માં યોજાશે. એસડીસીએના ક્રિકેટ સેક્રેટરી ડોક્ટર નૈમેશ દેસાઈએ જણાવ્યું હતું કે આ લીગમાં કુલ આઠ ટીમો ભાગ લેશે. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર, મંત્રી હિતેશ પટેલ, ઉપપ્રમુખ અમિત ગજ્જર અને નરેન્દ્ર પટેલ, ક્રિકેટ સેક્રેટરી ડોક્ટર નૈમેશ દેસાઈ તેમજ મેનેજિંગ કમિટી સભ્યોને તમામ ક્રિકેટ કમિટી સભ્યો તનતોડ મહેનત કરી રહ્યા છે.
Naimesh Desai, Cricket Secretary, Lalbhai Contractor Stadium, SDCA, Surat. Indian Street Premier League જે સુરતમાં રમાવા જઈ રહી છે 9મી જાન્યુઆરીથી 6ઠ્ઠી ફેબ્રુઆરી સુધી, તે ટુર્નામેન્ટનો કોન્સેપ્ટ લિજેન્ડરી ક્રિકેટર સચિન તેંડુલકરના કહેવાથી આવ્યો છે અને the concept is કે રમતના મેદાન પર ઊંચ નીચ, ગરીબ, પૈસાદાર, જ્ઞાત જાત, ધર્મના કોઈ ભેદભાવ નથી. એટલે ધારાવી ઝુંપડપટ્ટીમાંથી પણ કોઈ સારો પ્લેયર મળે તો તેને ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ. તે આશયથી એ લોકોએ આ ટેનિસ બોલની ટુર્નામેન્ટ શરૂ કરી છે. 10 ઓવરની ટુર્નામેન્ટ છે, આઠ ટીમ છે અને સેલિબ્રિટી, સુપરસ્ટાર, ફિલ્મ સ્ટાર્સ એ આઠ ટીમના ઓનર છે. અમિતાભબચ્ચન સર છે મુંબઈની ટીમના, સલમાન ખાન છે દિલ્હીની ટીમના, અજય દેવગણ છે gujarat લાયન્સ, અક્ષય કુમાર શ્રીનગર, રિતિક રોશન બેંગ્લોર, કરીના કપૂર અને સૈફ અલી ખાન કલકત્તા અને સાઉથના બે હીરો છે. આ રીતે સાત આઠ ટીમ છે. લીગ મેચ પર રમશે, ટેનિસ બોલથી રમશે, 10 ઓવરની મેચો છે. પ્લેયર ઓફ the ટુર્નામેન્ટને પોર્શ ગાડી મળશે, વિજેતાને પુષ્કળ ઇનામ મળશે. 5મી ઓક્ટોબરથી એની સિલેક્શન પ્રોસેસ શરૂ થઈ છે. દેશના 102 શહેરમાં ટ્રાયલ થશે. 45 લાખથી વધારે ક્રિકેટર્સ રજીસ્ટર થયા છે અને ત્યાર પછી 350 પ્લેયર સિલેક્ટ થશે, એનું ઓક્શન થશે અને આઠ ટીમો બનશે અને સુરતમાં ટુર્નામેન્ટ રમાશે. 9મી જાન્યુઆરી ઓપનિંગ સેરેમની, 6ઠ્ઠી ફેબ્રુઆરી ફાઇનલ્સ. સુરતની જનતાને આનો લાભ લેવા વિનંતી. નોમિનલ ભાવે ટિકિટ મળશે. બુક my show પર સ્ટે ટ્યુન્ડ, આની માહિતી તમને વધુ મળતી રહેશે.
સુરતમાં પહેલી વાર રમાશે, કેટલું ગૌરવની વાત?
સુરતમાં ફર્સ્ટ ટાઈમ આ રમાશે અને સુરતે ઘણી બધી ટુર્નામેન્ટ રમાડી છે. બીસીસીઆઈની બધી જ ટુર્નામેન્ટ રમાઈ ગઈ છે, લિજેન્ડ્સ પણ રમાઈ છે અને હવે આ એક સૌથી મોટી ટુર્નામેન્ટ સુરતમાં રમાઈ રહી છે અને બધા સેલિબ્રિટી પણ આવશે. આઈપીએલની જેમ એની ઓપનિંગ સેરેમની થશે, એની ક્લોઝિંગ સેરેમની થશે, એટલે it will be an event full of fun and entertainment.